નમસ્કાર મિત્રો, ગુજરાતમાં રેશન કાર્ડ ધારકો માટે અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે સસ્તા અનાજની દુકાને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી અને સર્વર ડાઉન હોવાને કારણે ધક્કા ખાવાની પણ સમસ્યાથી છુટકારો મળશે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા અનાજ વિતરણ વ્યવસ્થામાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત હવે લાભાર્થીને માત્ર QR code scan કરીને પોતાનું અનાજ મેળવી શકશે. અમદાવાદમાં આ ટેસ્ટિંગનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરી દેવામાં આવ્યો છે અને રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે રેશનિંગ વ્યવસ્થાને ડિજિટલ અને પારદર્શક બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. અમદાવાદ શહેરના સાબરમતી ઝોનમાં ડિજિટલ ફૂડ કરન્સીના પાયલોટ પ્રોજેક્ટ પ્રારંભ કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં 25 જેટલા રેશન કાર્ડ ધારકો પર આ રિયલ ટેસ્ટિંગ સફળતાપૂર્વક કરવામાં આવ્યું છે અને આ નવી સિસ્ટમથી દર મહિને 1 તારીખે રેશન કાર્ડ ધારકના મોબાઈલમાં વોલેટ અનાજ માટેની ડિજિટલ કૂપન ઓટોમેટિક જમા થઈ જશે. અત્યાર સુધીની વ્યવસ્થામાં બાયોમેટ્રિક એટલે કે અંગૂઠાનું નિશાન આપવું પડતું હતું અને સિનિયર સિટીઝન ફિંગરપ્રિન્ટ મેચ ન થવાને કારણે સર્વર ડાઉન હોવાની ફરિયાદો ઉઠતી હતી, જેના કારણે ગરીબ પરિવારને અનાજ મેળવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. હવે આ નવી QR કોડ સિસ્ટમથી લાંબી પ્રોસેસ સિસ્ટમ નીકળી જશે અને ગણતરીની સેકન્ડોમાં જ અનાજ વિતરણ કરવામાં સહાય મળશે, જેનાથી લોકોનો કિંમતી સમય પણ બચશે.